તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ બાપાના ધ્યાન મંદિરે. બાપાના ધ્યાન મંદિર છે અને અહીંયા ભક્તોની ભીડ છે, જોઈ શકો છો. અહીંયા પણ માણસો ઘણા બધા છે, ભક્તો છે, દર્શન કરે છે. અને બાપાના મંદિરની એક્ઝેક્ટ પાછળ વડલો આવેલો છે. વડલામાં બાપાના દર્શન થાય છે. ઘણા બધા ભક્તો બાપાના દર્શન કરે છે. તમે જોઈ શકો છો, હાર છે એની એક્ઝેક્ટ વચ્ચેના બાપાના દર્શન થાય છે. જો જોઈ શકો છો, ધ્યાનથી જોજો, એમાં તમને બાપાના દર્શન થશે. બાપા સીતારામના દર્શન માટે જેમ મંદિરમાં જે રીતના ફોટો છે એ જ રીતના એમાં પણ બાપાના દર્શન થાય છે. ભાવિ ભક્તો દર્શન કરીને ધન્ય પામે છે. ઘણા બધા માણસો બહાર દૂર દૂરથી દર્શન કરવા આવે છે અને આ વડલો ખાસ વડલો એ જ છે કે જ્યાં બાપાના દર્શન થાય છે વડલાની ડાળમાં. તમે જોઈ શકો છો, ભાવિ ભક્તો ઘણા બધા દર્શન કરીને ધન્યતા અપનાવે છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિરના પરિસરમાં અને મારી પાછળ તમે જોઈ રહ્યો છો બાપાનું મંદિર છે અને પાછળ બાપા દેખાય છે, બાપા સીતારામ. અને માનવ મહેરામણ ઉમટી પડ્યું છે અને મંદિરનું એવું કોતરકામ બનાવેલું છે, મંદિર એવું સરસ રીતે બનાવેલું છે કે તમે જોતા જ રહી જાય એવું મંદિર બનાવેલું છે. તમે જોઈ શકો છો મંદિરનો દ્રશ્યો, કેવા સુંદર રીતે મંદિરના દ્રશ્યો બનાવેલા છે. મંદિર ખૂબ સરસ રીતે બનાવેલું છે. હવે આપણે જઈ જઈશું ઉપરના માળે જઈશું. ત્યાં પણ એક મંદિર છે જે બાપા સીતારામનું મંદિર નીચે છે અને ઉપરની બીજા માળે શ્રીરામજી, સુભદ્રા સુભદ્રાજી અને લક્ષ્મણજીનું મંદિર છે. તો આપણે ઉપર જઈ રહ્યા છીએ. તમે જો ઉપર પણ આટલું ભાવિ ભક્તોનું ભીડ છે, જોઈ શકો છો તમે. ઉપરના માળે આપણે જઈ રહ્યા છીએ. ઉપરના માળે જઈને પણ ભગવાનના દર્શન થશે. શ્રી રામજી, સુભદ્રાજી અને લક્ષ્મણજી જોઈ શકો છો તમે. શ્રી રામજી દેખાય છે, લક્ષ્મણજી અને સુભદ્રાજી, અને નીચે બેઠા છે હનુમાન દાદા. અને અહીંયા પણ ઉપલા માળા પણ આટલું જ તે માનવ મહેરામણ છે, ભક્તોની ભીડ છે આજે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ અન્નપૂર્ણા માતાજીના મંદિરે કે અહીંયા તમારા ઘરે જે કાંઈ અન્ન હોય તો થોડું ઘણું અન્ન લાવીને આ અન્નપૂર્ણા માતાજીને ચડાવવામાં આવે છે. અને એ અન્નપૂર્ણા માતાજી તમને દેખાય છે, જે મંદિર છે અન્નપૂર્ણા માતાજીનું છે. અને અહીંથી અન્નપૂર્ણા માતાજીને અન્ન ચડાવવામાં આવે છે.
તમે જોઈ શકો છો ભાઈ ભક્તો અહીંયા પણ અન્નપૂર્ણા માતાજીને અન્ન ચડાવીને અન્નનો ભંડાર જે ઘરે ખૂટે નહીં એ રીતના માન્યતા છે. મિત્રો, તમે બહાર ગામથી આવ્યા હો અને જો તમારા ફોનનું ચાર્જર ખાલી થઈ ગયું હોય, ખતમ થઈ ગયું હોય, તો બગદાણા ધામમાં ફોન ચાર્જર કરવાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. ચાલો તમને દેખાડું. અહીંયા બધી જ પ્રકારના ફોનનું ચાર્જર કરવા માટેની વ્યવસ્થા કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, તમારી પાસે જેટલા ફોન હોય બધા જ ફોન તમે અહીંયા ચાર્જ કરી શકો છો અને ફૂલ સેફ્ટી છે. તમે તમારા ફોન ચાર્જર થઈ જાય કમ્પ્લીટ, જેટલા ફોન હોય એટલા બધા માટે વ્યવસ્થા કરવામાં આવી છે એ આ બગદાણા ધામમાં. મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકોનને ક્લિક કરીને અમારી ચેનલને આગળ વધારજો. આભાર.